પાણી વિતરણને લઈ મોરબી માળિયાના ભાજપના ધારાસભ્ય મેદાને આવ્યા છે. કાંતિ અમૃતિયાએ લખતરના ઢાંકી પમ્પિંગ સ્ટેશનની મુલાકાત લીધી. પમ્પિંગ સ્ટેશને જઈ કાંતિ અમૃતિયાએ પાણી વિતરણનું ચેકિંગ કર્યું. પાણી મોરબી સુધી ન પહોંચતા અધિકારીઓ સામે તેમણે રોષ દાખવ્યો છે. ઢાંકી પમ્પિંગ સ્ટેશનથી છોડવામાં આવે છે પાણી. અધિકારીઓ પર ધારાસભ્યએ ગંભીર આરોપ પણ લગાવ્યા. અધિકારીઓની મિલીભગત અને રહેમ નજરથી પાણીની ચોરીનો આક્ષેપ કર્યો છે. જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહીની પણ તેમણે માંગ કરી છે. અધિકારી દોષિત જણાય તો સસ્પેન્ડ કરવાની ધારાસભ્યએ માંગ કરી છે. સુરેન્દ્રનગર જિલ્લાના અધિકારીઓને સ્ટેશને બોલાવીને ચર્ચા કરવામાં આવી. ધારાસભ્ય પ્રકાશ વરમોરા સહિત નર્મદા વિભાગના અધિકારી પણ હાજર રહ્યા.
ત્રણેય ધારાસભ્ય આજે ત્રણ કેનાલ આવે એમાં બગાડ ન થાય એના માટેનું અધિકારીને સૂચના આપી છે અને આ બગાડ કરવાથી મીઠાવાળાને પણ નુકસાન થાય છે, આગળ જમીનવાળાને પણ નુકસાન થાય છે અને સારી રીતે પાણી પહોંચી જશે એ પણ અમને ખાતરી છે. પણ એટલી તો જવાબદારી હોય જ છે ધારાસભ્ય તરીકે કે ટાઈમે ખેડૂતને એને પીવાનું પાણી ન મળતું હોય તો અમારે આવવું પડે, એ અમારો ધર્મ છે. અને આ રાજ્યના મુખ્યમંત્રી પોઝિટિવ રહી અને પાણીની મંજૂરી આપ્યા પછી સરકારે પાણી છૂટ આપી હોય પાણીની, અને પાણી વહીવટીના હિસાબે અધિકારીના હિસાબે જો ન પહોંચતું હોય તો એના માટે ધ્યાન રાખવા પણ અમારી જવાબદારી છે, અમારે આવવું પડે.
અમે 3 મહિના સુધી બંધ રાખીને સાફ કરવાનું કીધું હતું, તો 70થી 134 થયું, પણ આચારસંહિતાના હિસાબે 0થી 70ના ટેન્ડર રદ થયા હતા, એટલે આગળની કેનાલ સાફ ન થઈ. એ સાયપન સાફ નહીં થવાના હિસાબે કેનાલની જે ફૂલ સ્પીડ થવી જોઈએ એટલી નહોતી થતી. આજે અમે મિટિંગ કરી અને આ કેનાલને ભયજનક સપાટી એટલે કે જે વધુમાં વધુ કેપેસિટી સુધી ચલાવી અને આગળ માળિયા સુધી પાણી પહોંચે એ પ્રકારનું આયોજન કર્યું અને જે પાણીનો બગાડ થતો હતો એ બગાડ રોકવાની સૂચના કરી છે.
સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના ઢાંકી ખાતે આવેલ એશિયાના સૌથી મોટા પમ્પિંગ સ્ટેશનમાંથી માત્ર સુરેન્દ્રનગર જિલ્લો જ નહીં પરંતુ કચ્છ અને સૌરાષ્ટ્ર સુધી પાણી પહોંચાડવામાં આવે છે, પરંતુ મોરબી અને માળિયા સુધી આ પાણી ન પહોંચતું હોવાનું ત્યાંના સ્થાનિક ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાએ આક્ષેપ કર્યો હતો. અને આ જ મામલે તેઓએ વિડીયો વાયરલ કર્યો હતો અને વિડીયો વાયરલ કર્યા બાદ આજે સવારે તેઓએ લખતર ખાતે આવેલા ઢાંકી પમ્પિંગ સ્ટેશનની મુલાકાત લીધી હતી, જ્યાં જવાબદાર નર્મદા અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા અને બેઠક કરી. સ્થાનિક ધાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા પણ ઉપસ્થિત રહ્યા હતા અને અધિકારીઓને પાણી ચોરી અટકાવવા તેમજ માળિયા અને મોરબી બ્રાન્ચ કેનાલ સુધી પૂરતા પ્રમાણમાં પાણી મળે તેવી કડક સૂચનાઓ આપવામાં આવી હતી. અને હાલ તો અધિકારીઓ દ્વારા 2 દિવસમાં પાણી મોરબી બ્રાન્ચ સુધી પહોંચવામાં આવે તેવી ખાતરી આપવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ધારાસભ્યોએ મુલાકાત લીધા બાદ રાજકારણમાં ગરમાવો વાપી ગયો છે અને અધિકારીઓને કડક સૂચનાઓ આપ્યા બાદ પણ પાણી ચોરી અટકે છે અથવા તો મોરબી કે માળિયા બ્રાન્ચ સુધી પાણી પૂરતું મળી રહે છે તે તો જોવું જ રહ્યું.